bachu khabad રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો. Bachu khabadની ધરપકડ કરો.
નમસ્કાર. આજથી હવે શરૂ થઈ ગયું છે વિધાનસભાનું ચોમાસું સત્ર. 8મી સપ્ટેમ્બર પર સૌ કોઈની નજર હતી, કારણ કે આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવાને જેલ મુક્તિ મળવાની હતી ફક્ત 2 દિવસ માટે. આ સાથે સાથે આમ આદમી પાર્ટીના વિધાનસભા વિસાવદરના ધારાસભ્ય એવા ગોપાલ ઇટાલિયા પર પણ સૌ કોઈની નજર છે. 5 વિધેયક જે રજૂ કરવાના છે તેના પર પણ સૌ કોઈની નજર છે. આ સાથે કોંગ્રેસ આવતાની સાથે જ વિરોધ પ્રદર્શન કર્યું છે. એમણે નારા લગાવીને ભારતીય જનતા પાર્ટીના જે નેતા મંત્રી બચુ ખાબડના પુત્રો દ્વારા જે કૌભાંડ કરવામાં આવ્યું છે તેના પર વિરોધ પ્રદર્શન કર્યો છે. એ પણ વિધાનસભામાં જ કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું છે. આ સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના જે મંત્રી bachu khabad તેમના પુત્રો દ્વારા જે કૌભાંડ કરવામાં આવ્યું છે તેની પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે. સૌપ્રથમ વખત એવું બન્યું નથી કે ભાઈ કોંગ્રેસ એ આક્રમક મૂડમાં હોય, પરંતુ કોંગ્રેસે વિધાનસભામાં જઈને જ બચુ ખાબડના જે કૌભાંડી પુત્રો છે તેમના પર નારેબાજી કરી છે. એમને એવું કહ્યું છે કે બચુ ખાબડને કાં તો ઘરે બેસાડો, કાં તો કૌભાંડીકારો છે તેમને સજા આપો. આ સાથે તમને જણાવી દઈએ કે સમગ્ર દિવસ દરમિયાન શોક દર્શક પ્રસ્તાવો પર ચર્ચા કરવામાં આવશે, ત્યારબાદ ગૃહ મુલતવી રાખવામાં આવશે. તારીખ 9 અને 10ના રોજ વિધાનસભામાં પ્રશ્નોત્તરી અને અન્ય કામકાજ ઉપરાંત 5 વિધેયક રજૂ કરવામાં આવશે. આ સાથે 5 વિધેયક રજૂ કરવાના છે, એની આપણે ચર્ચા કરીશું આગળના વિડીયોમાં. પરંતુ અત્યારે કોંગ્રેસના જેટલા પણ નેતાઓ છે, એ અમિત ચાવડા હોય, એ જિગ્નેશ મેવાણી જે વડગામના ધારાસભ્ય હોય, એમની સાથે ઘણા બધા જે કોંગ્રેસના નેતાઓ છે તેમને વિધાનસભામાં જઈને જ ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા છે. એટલે કે હવે આપ અને કોંગ્રેસ વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. વિરોધ પ્રદર્શન કોના? bachu khabad જે કૌભાંડીકારોના પિતા છે એમને હવે ક્યાંક ને ક્યાંક પાર્ટીમાંથી નાબૂદ કરો અથવા તો પાર્ટીમાંથી કાઢો તેવી વાત થઈ રહી છે. શું અને કેવા પ્રકારનું વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવ્યું વિધાનસભામાં આજ ચોમાસું સત્ર શરૂ થાય તે પહેલા જ દિવસે, જુઓ આ વિડીયો.
બંધ કરો, બંધ કરો, બંધ કરો. મનરેગા યોજનાનો કડક અમલ કરો, અમલ કરો, અમલ કરો. મનરેગા યોજનાનો કડક અમલ કરો, અમલ કરો, અમલ કરો. મનરેગામાંથી ભ્રષ્ટાચાર દૂર કરો, દૂર કરો, દૂર કરો. Bachu khabadની ધરપકડ કરો, ધરપકડ કરો, ધરપકડ કરો. Bachu khabadની ધરપકડ કરો, ધરપકડ કરો, ધરપકડ કરો. તપાસ કરો, તપાસ કરો, તપાસ કરો. bachu khabad રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો. bachu khabad રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો. bachu khabad રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો. ગરીબોને લૂંટવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. ભાજપ સરકાર હોશ में आओ, होश में आओ, होश में आओ. होश में तुमको आना होगा, आना होगा, आना होगा. वरना तुमको जाना होगा, जाना होगा, जाना होगा. Bachu khabadની ધરપકડ કરો, ધરપકડ કરો, ધરપકડ કરો.
bachu khabad રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો. મનરેગાના કૌભાંડની તપાસ કરો, તપાસ કરો, તપાસ કરો. મનરેગા યોજનાનો કડક અમલ કરો, અમલ કરો.